Vadodara દુષ્કર્મની ઘટનાને યાદ કરતા ભાવુક થયા હર્ષ સંઘવી. ગૃહ રાજ્યમંત્રીએ વડોદરાની ઘટના પર મોટું નિવેદન આપ્યું છે. વડોદરાની ઘટનાથી મારું લોહી ઉકળી ગયું છે. આ દરિંદાને પકડવામાં મા અંબા પોલીસને શક્તિ આપે. આરોપી કોઈ પણ ખૂણામાં હશે પકડી પાડીશું. Harsh Sanghaviનું આ નિવેદન સામે આવ્યું છે. આપણી પાસે રાજનીતિ કરવાના અનેક મોકા હોય છે. નવરાત્રિના તહેવારને બદનામ કરે તેવું ના કરતા.
આ ગરબા એ આપણી સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે. આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ છીએ.
આગળ વાત.